નમસ્કાર, કચ્છ ગરિમા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભુજમાં આઠ દિવસના વિરામ બાદ એક ઇંચ પાણી વરસ્યું. કચ્છ જિલ્લાના મુખ્ય પાટનગર ભુજમાં આઠ દિવસ રાહ જોવડાવ્યા બાદ આજે બપોરે ત્રણ પંદર વાગ્યાના અરસામાં ધીમી ધારે છાંટા શરૂ થતાં ભુજવાસીઓમાં આનંદ અને ગરમીથી થોડી રાહત. છેલ્લા આઠ દિવસની ગરમીમાં રાહત દિવસ પસાર કરતા હતા. દરમિયાન આજે સોમવાર પણ ગરમી ભારે રહી હતી, ત્યારે એકાએક બપોરના સવા ત્રણ વાગ્યાના અરસામાં ગાજવીજ સાથે વરસતા વરસાદના લોકો સૌ આનંદમાં આવી ગયા હતા. રવિવારે વરસાદ પડ્યા પછી આજે નવમા દિવસે ભુજમાં ઝાપટાઓ શરૂ થતાં નાના બાળકોથી મોટેરાઓ વરસાદમાં નાહવા નીકળી પડ્યા હતા. સામાન્ય રીતે અષાઢી બીજ અને વાદળકા બીજ એ ઉક્તિ પ્રમાણે રવિવારે અષાઢી બીજ હોવા છતાં વરસાદ ન પડ્યો હતો. આજે વરસાદના ઝાપટાઓથી એક ઇંચ વરસાદ વળ્યો હતો. અષાઢી બીજના દિવસે મેઘરાજા સમગ્ર કચ્છમાં ઝાપટા રૂપી આવતા કચ્છવાસીઓમાં આનંદ છવાયો હતો. જોકે હજુ વાતાવરણ વરસાદ જેવું હોતા વધુ પણ જામે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. એક ઇંચ વરસાદમાં ભુજના મોટાભાગના વિસ્તારોમાં પાણી ભરાયા હતા. ભુજના એસટી વિસ્તાર, જયનગર સહિતના વિસ્તારોમાં પાણી ભરાયા હોવાના અહેવાલ સાંપડી રહ્યા છે.